શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માતા અન્નપૂર્ણાની જન્મ જયંતિની વ્રત કથા, મહિમા અને પૂજા સાંભળીશું. વળી આ દિવસે ભગવાન શિવજીએ માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષા કેમ માંગી હતી એ જાણીશું. માગસર મહિનાની પૂનમ એટલે અન્નપૂર્ણા જન્મ જયંતિ. માગસર મહિનાની પૂર્ણિમાએ દેવી અન્નપૂર્ણાની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. આ દિવસે પૂજા કરીને અનેક પ્રકારના ભોગ બનાવીને માતા અન્નપૂર્ણાને નૈવેદ્ય ધરાવવો જોઈએ. ત્યાર પછી અનાજનું દાન કરવું જોઈએ અને જરૂરિયાતમંદ લોકોને પેટ ભરીને ભોજન કરાવવું જોઈએ. આમ તો માગસર મહિનામાં દરેક દિવસે અનાજનું દાન કરવાની પરંપરા છે, પરંતુ જો આખો મહિનો દાન ન કરી શક્યા હોય તો પૂર્ણિમાએ અન્નદાન કરવાથી આખા મહિનાનું ફળ મળે છે. માતા અન્નપૂર્ણા અનાજની દેવી છે, માટે આ દિવસે પૂજામાં રસોઈ ઘર સાફ કરી ગંગાજળ છાંટીને ઘરને શુદ્ધ કરવું. રસોઈ બનાવવાના ગેસ સ્ટવ ઉપર કે ચૂલા ઉપર કંકુ, ચોખા, ફૂલ, ધૂપ અને દીવો પ્રગટાવીને પૂજન કરવું. તે પછી રસોઈમાં માતા પાર્વતી તથા ભગવાન શંકરજીની પણ પૂજા કરવી.
પૂજા કર્યા પછી માતા સામે પ્રાર્થના કરવી કે હે માં, અમારા ઘરમાં અન્નના ભંડાર ભરપૂર રાખજો અને અમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો.
હવે સાંભળીશું કથા. પૌરાણિક કથા અનુસાર જ્યારે ધરતી ઉપર પાણી અને અનાજ ખતમ થવા લાગ્યું ત્યારે દરેક જગ્યાએ હાહાકાર મચી ગયો. ત્યારે મનુષ્યએ અનાજની સમસ્યાથી છુટકારો મેળવવા માટે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા કરી. ત્યાર પછી શિવજીએ ધરતીનું ભ્રમણ કર્યું અને મનુષ્યની હાલત જોઈ. ત્યાર પછી માતા પાર્વતીને અન્નપૂર્ણા સ્વરૂપ ધારણ કરવા કહ્યું અને શિવજીએ ભિક્ષુકનું સ્વરૂપ ધારણ કર્યું. ભગવાન શિવે માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષા લઈને ધરતી ઉપર વસેલા લોકોને વહેંચ્યું. ત્યારથી બધા દેવોની સાથે સાથે મનુષ્યોએ પણ માતા અન્નપૂર્ણાની આરાધના કરવાનું શરૂ કરી દીધું. જે દિવસે માતા અન્નપૂર્ણા પ્રકટ થયા હતા તે માગસર મહિનાની પૂનમ હતી. આ કારણે માગસર પૂર્ણિમાના દિવસે અન્નપૂર્ણા જયંતિ ઉજવવામાં આવે છે. આ દિવસે અન્નદાન કરવાનું ખાસ મહત્વ છે. બોલો શ્રી અન્નપૂર્ણા માતાની જય, ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.